નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું Ukai Dam રૂલ લેવલ પાર કરતા હાલ સપાટી ઉપર જ્યારે કે 335.65 ફૂટ ઉપર પહોંચી છે. સૌથી મોટા સમાચાર બ્રેકિંગ ન્યૂઝ ઉકાઈ ડેમથી આવી રહ્યા છે. Ukai Dam રૂલ લેવલ પાર, હાલ સપાટી 365 ફૂટ ઉપર છે. 40,194 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આવક ચાલુ થઈ ગઈ છે. ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ, હાલ સ્થિતિ નિયંત્રણ. ડેમની ભયજનક સપાટી જ્યારે 345 ફૂટની છે અને જ્યારે ડેમ ભયજનક થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે સૌથી મોટા સમાચાર જે બ્રેકિંગ ન્યૂઝ છે, આપ દ્રશ્યો જોઈ શકો છો કે પાણીનો જે વહેણ છે તે ખૂબ જ ઉપરથી આવી રહ્યો છે અને આ સાથે ઉપરવાસમાં પણ 40,194 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાં ભયજનક સપાટી 344 ફૂટ ઉપર ગઈ છે અને આ સાથે જ જ્યારે 40,000થી વધુ ક્યુસેક પાણી તાપીમાં છોડવામાં આવ્યું છે અને ડેમના 3 ગેટ ખોલી આ રીતે તાપી નદીમાં પાણી છોડાયું છે. આપને જણાવી દઈએ કે જ્યારે ઉપરવાસમાંથી પણ 40,194 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો ઉકાઈ ડેમમાં આ દરવાજા તમે જોઈ શકો છો. ડેમના 3 ગેટ ખોલીને 40,194 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે ઉપરવાસમાંથી. સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા તાપીથી અક્ષય ભદાણે જોડાઈ ગયા છે. અક્ષય, શું છે અત્યારે હાલ માહિતી? જે પાણી છોડવામાં આવ્યું છે, અત્યારે પાણીનો ફ્લો વધી ગયો છે, ગેટ ખોલી દેવામાં આવ્યું છે, આસપાસના જે પણ રહેણાંક વિસ્તારો છે તેમાં કોઈને જાણકારી આપવામાં આવી છે, સૂચિત કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા? અત્યારે હાલ શું તૈયારીઓ છે?
જે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી સતત પાણીનો નવો જથ્થો આવી રહ્યો છે, જેના કારણે આ અઠવાડિયાથી બીજી વખત ગેટ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો ઉકાઈ ડેમની રૂલ લેવલ સપાટીને પણ હાલ જળ સપાટી પાર થઈ ગઈ છે. તો વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમના 3 ગેટના મારફતથી હાલ 40,194 ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો અને નીચાણવાળા વિસ્તારના ગામોને હાલ તો અલર્ટ કરી દેવામાં આવે છે. તંત્ર દ્વારા ગત સપ્તાહથી જ ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું કે જે નદી કાંઠાના વિસ્તારમાં માછીમારી અથવા નદી કાંઠે ના જવા માટે તંત્ર દ્વારા ફરમાન જાહેર કરવામાં આવ્યું હતું.
જી બિલકુલ.
બીજી તરફ વાત કરીએ તો ઉપરવાસમાં જે પ્રમાણે પાણીનો જથ્થો આવી રહ્યો છે તે પ્રમાણે પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે. હાલ વાત કરીએ તો ઇનફ્લોની વાત કરીએ તો 40,194 ક્યુસેક જેટલું પાણીનો ઇનફ્લો થયો છે. તેની સામે 40,194 ક્યુસેક જેટલું પાણીની જાવક પણ કરી રહી છે. તો ડેમની જળ સપાટીની વાત કરીએ તો 335 ફૂટની છે, તેને પાર થઈ ગઈ છે, જેના કારણે ડેમની રૂલ લેવલ સપાટી જાળી રાખવા માટે ડેમના સત્તાધીશો દ્વારા કન્ટિન્યુ આ ગેટ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે.
જી
જી.
બિલકુલ. તો અત્યારે જે ઉકાઈ ડેમની જે ભયજનક સપાટી છે, તો ભયજનક સપાટીને કારણે અત્યારે હાલ જે પાણી છોડવામાં આવ્યું છે, તો આ પાણી બીજું આગળ ક્યાં જશે અને કઈ રીતે જશે તેની કોઈ માહિતી સામે આવી છે?
જી, જે પ્રમાણે ભયજનક સપાટીની વાત કરીએ તો 345 ફૂટની ભયજનક સપાટી છે અને રૂલ લેવલ સપાટી 335 ફૂટની છે. ભયજનક સપાટી થોડા જ અંતરે છે, જેના કારણે રૂલ લેવલ સપાટીને હાલ જળ સપાટી પાર થતા ડેમના સત્તાધીશો દ્વારા ગેટ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે અને સમગ્ર જે પાણી છે તે તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે, જેના કારણે તાપી નદી કાંઠાના જે વિસ્તારો છે તેમને હાલ તો અલર્ટ કરી દેવામાં આવે છે.
જી
તાપી નદીમાં હાલ જોવા જઈએ તો ઘોડાપુરની સ્થિતિ પણ નિર્માણ થઈ છે. જી.
જી, ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર અક્ષય, માહિતી આપવા માટે. તો સમાચારમાં આગળ વધીશું.